Surat જિલ્લામાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં ગુનાખોરી બેફામ વધી રહી છે. પોલીસ એક ગુનો ડિટેક્ટ કરે ત્યાં બીજી ઘટના સામે આવીને ઊભી થઈ જાય છે. મારામારી, ચોરી, હત્યા, દુષ્કર્મ, વાહન ચોરી, ગરફોડ ચોરી જેવી ઘટના સામાન્ય બની ગઈ છે. ત્યારે કડોદરાના વરેલી ગામની હદમાં આવેલા સોસાયટીમાં ટેરેસ પર સૂતેલા ત્રણ યુવાનો પર એ જ વિસ્તારના ત્રણ યુવાનોએ તલવારથી હુમલો કર્યો, જેમાં ત્રણેય ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા છે. જોકે હથિયાર સાથે હુમલો કરનાર ત્રણ આરોપી પૈકી બે સગીર નીકળતા પોલીસે એકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પલસાણાના વરેલી ગામની હદમાં આવેલા શાંતિનગર સોસાયટીમાં વિરાજ ભવનની બિલ્ડિંગના ધાબા પર સુદર્શન મંડલ, પ્રદીપ મંડલ, રવિન્દ્ર કેદાર સૂતા હતા. એ દરમિયાન એ જ વિસ્તારના ત્રણ યુવાનો ટેરેસ પર આવતા સૂતેલા યુવાનો જાગી ગયા. મોબાઈલ કેમ લીધો એમ કરી ઝઘડો થતા આરોપીએ તલવાર અને લોખંડની રોડ લઈ ત્રણેય યુવાનો પર તૂટી પડ્યા અને ઈજા કરી ભાગી છૂટ્યા.
ગઈ તારીખ બાર પાંચ પચીસના રોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના વરેલી ખાતે આવેલ શાંતિનગરમાં આ કામના જે ફરિયાદી છે કે રવિન્દ્ર કેદાર મંડલ, તેઓ અને તથા તેમના મિત્રો ધાબા પર સૂઈ ગયેલ હતા. એ દરમિયાન એમના જ ફ્લેટમાં રહેતા મોહિત કુશવાહ તથા તેમના બાજુના બ્લોકમાં રહેતા બીજા બે બાળકિશોર, એમાંથી એક જે બાળકિશોર છે એ ધાબા ઉપર સૂવા ગયેલ અને તેણે ફરિયાદીનો મોબાઈલ પોતાના હાથમાં લઈને એને ચેક કરતો હતો. એ દરમિયાન ફરિયાદીએ તેને કેમ મારો મોબાઈલ લીધો છે એમ બોલતા ફરિયાદી અને જે કાયદાના સંઘર્ષમાં બાળકિશોર છે એ વચ્ચે ઝઘડો થયેલ. તે જ્યાં ઝઘડો ચાલતો હતો એ દરમિયાન મોહિત કુશવાહ તથા બીજો જે બાળકિશોર છે એ બંને ત્યાં આવી ગયેલ અને તે બંને અને આ જે અન્ય બાળકિશોર છે ત્રણેય જણાએ મળીને ફરિયાદી તથા તેના બીજા બે મિત્રો છે તેમને લોખંડના રોડ અને એમના જોડે તલવાર જેવું જે સાધન હતું એના થ્રુ આ લોકોને માર માર્યો છે. જે દરમિયાન જે બાબતની કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એકસો પંદર ઓબ્લિક બે, એકસો સત્તર ઓબ્લિક બે, એકસો અઢાર ઓબ્લિક એક, ત્રણસો એકાવન ઓબ્લિક ત્રણ તથા ત્રણસો બાવન અને ચોપન મુજબની બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલની તપાસ ચાલુ છે.
કોઈની હાલત ગંભીર હોય એવું કોઈ?
ના, કોઈની હાલત ગંભીર નથી. એ લોકોની ટ્રીટમેન્ટ થઈ ગઈ છે અને તમામને રજા આપી દીધી છે અને એ લોકો અત્યારે સ્વસ્થ છે અને એમની જે ફરિયાદ છે એ પ્રમાણે આગળની જે કાયદેસરની કાર્યવાહી છે ચાલુ છે.
ટેરેસ પર સૂતેલા યુવાનો ઈજાગ્રસ્ત થતા કડોદરા પોલીસ દોડતી થઈ છે અને ગણતરીના કલાકોમાં ત્રણેય આરોપીને ઝડપી લીધા છે. જોકે ત્રણ પૈકી બે આરોપી સગીર હોવાથી પોલીસે એકની અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે. જોકે ઝઘડો થવાનું કારણ મોબાઈલ ચોરી કે પછી અન્ય કારણો એ તો પોલીસ તપાસમાં જ બહાર આવી જશે, પણ સવાલ એ થાય છે કે સગીરો બેખૌફ કેમ બની રહ્યા છે? ઘણીવાર ગુનાના માસ્ટરમાઇન્ડ પણ સગીર હોય છે, પણ કાયદાની આટીગુટીમાં તેઓ બચી જતા હોય છે. હવે બીજો સવાલ એ થાય છે કે બાળગૃહમાં સગીરોને મોકલી આપવામાં આવે છે કે શું કે ત્યાં સુધરી જાય છે, એ પણ એક સવાલ છે. પણ ભારતમાં બનેલ અનેક એવી ઘટના જેમાં માસ્ટરમાઇન્ડ હોવા છતાં સગીર વયના કારણે બચી જતા હોય છે, ત્યારે આવા કાયદામાં હવે સુધારો કરવાની જરૂર છે. રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.